નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. હેલો સૌરાષ્ટ્ર પરિવારના તમામ શ્રોતાઓને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. એકત્રીસમી ડિસેમ્બર નિમિત્તે rajkot પોલીસનું સઘન ચેકિંગ, બારસો પોલીસ જવાન ખડે પગે. લોધિકામાં ગૌચરની જમીનમાં દબાણો અંગે કલેક્ટરને આવેદન. જામનગરમાં એકત્રીસમી ડિસેમ્બર નિમિત્તે પોલીસની મેગા ડ્રાઈવ, સઘન ચેકિંગ હાથ ધરાયું. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. કુકાવાવ અમરાપુર અમરેલી રોડ ઘણા સમયથી બિસ્માર હોય વાહનોને તેમજ દવાખાનાના દર્દીઓને તેમજ અમરાપુર ગ્રામજનોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. અમરાપુર ગ્રામજનોના જણાવ્યા મુજબ આ રોડ છેલ્લા દસ વર્ષથી રિપેર કરીને જ ચલાવવામાં આવે છે. જો સત્વરે આ રોડ નવો બનાવવામાં આવે તો જ લોકો વારંવાર મુશ્કેલીથી રાહત મળી શકે છે. અહેવાલ રાજુભાઈ વડિયા.
લાલજીભાઈ અકબરી.
શું મુદ્દો છે તમારે?
ભાગ્યાની બાઈને દવાખાને લઈ જતા હતા આઠ દિવસ પહેલા, તો રસ્તામાં અડધે જતા ડિલિવરી થઈ ગઈ, તો ત્યાંથી પાછું વળી જવું પડ્યું.
હેરાન થઈ ગયા.
હેરાન થઈ ગયા.
હા, એમ બોલો.
આ આ- આ રસ્તો ક્યાં જાય આગળ?
કુકાવાવ અમરેલી.
અને આમ કેટલા સમયથી તકલીફ છે?
આ રોડની તકલીફ તો બે વર્ષ થયા.
મારો મુદ્દો એવો છે, મારું નામ છે સુખાભાઈ વાળા, હું પૂર્વ સરપંચ છું તેમજ તાલુકા પંચાયત સદસ્ય છું. આ ગામની અંદર અમારે બીબીએ બીસીએ કોલેજ છે, લાંબા સમયથી છે, સારી રીતે ચાલે છે, વિદ્યાર્થી પણ સારા છે, પણ એને મુસાફરી માટે કાયમ અપડાઉન કરતા હોય ત્યારે બહુ તકલીફ થાય છે. રસ્તા બાબતની હેરાનગતિ છે. તો અમારું તાલુકા મથક કુકાવાવ છે, જિલ્લા મથક અમરેલી છે. અવારનવાર અમારે હોસ્પિટલના કામ બાબતે રાત્રે કુકાવાવ જવાનું થાય તો એમાં મહિલાઓને ખાસ કરીને વધારે હેરાનગતિ હોય છે કે ડિલિવરી જેવા સમયમાં. હમણાં જ અમારે એક ખેડૂતે મને થોડી વાર પહેલા જ વાત કરી કે રસ્તામાં ડિલિવરી થઈ ગઈ, એ આપણી માટે દુઃખદ. વિકાસની વાતો કરનારાઓને મારે ધ્યાન દોરવાનું થાય છે કે વિકાસ રસ્તાના પણ કરવા જોઈએ. આ જિલ્લામાંથી દર વર્ષે બે પાંચ હરેક ગામમાંથી લોકો સ્થળાંતર મજૂરી કરવા જાય છે. અમરેલી જિલ્લામાં પણ પાંચસો કે હજાર માણસને રોજીરોટી મળે એવું પણ એક પણ ઉદ્યોગ નથી. તો વિકાસની વાતો કરનારાઓને મારી નમ્ર વિનંતી છે, આ વિસ્તારના ધારાસભ્યશ્રીને કહું છું કે વહેલી તકે રસ્તા અને કોઈ રોજગારી માટે ઊભી થાય એવી મારી સરકારશ્રી.
हेलो फ्रेंड्स, मैं Kirit Adroja Angel Pumps Private Limited से। हम उन्नीस सौ सत्तासी से हर एक प्रकार में वाटर सॉल्यूशन में आपकी सेवा में अविरत कार्यरत है। हम लोग सदैव इनोवेशन में बिलीव करते हैं, इसलिए अभी पूरी दुनिया की नज़र ग्रीन एनर्जी सोलार पावर के ऊपर है। हम लोग भी आपकी सेवा में सोलार पावर सॉल्यूशन लेके कार्यरत है और हम लोग उनका डिस्प्ले के साथ साथ इंफॉर्मेशन देने के लिए जीपीबीएस द्वारा आयोजित देश का एक्सपो हो रहा, जो कि देश का सबसे बड़ा एक्सपो है और वो rajkot शहर में सात जनवरी से दस जनवरी तक आयोजित है, जिसका छत्तीस से ज्यादा देशों में प्रमोशन किया गया है और इन चार दिनों में छत्तीस से ज्यादा देशों से दस लाख से भी ज्यादा विजिटर्स आने वाले हैं, ग्यारह सौ से ज्यादा स्टॉल्स की विजिट करने वाले हैं। तो हमारा आपको हार्दिक निमंत्रण है, आप इन चार दिनों में पधारिए, एंजल पंप्स के स्टॉल की विजिट करिए, जो कि नई जानकारी एकत्रित करने के लिए और आपके और देश के ग्रोथ के लिए लाभदायी होगा। तो मिलते हैं सात जनवरी से दस जनवरी तक देश का एक्सपो, जीपीबीएस एक्सपो, सबसे बड़ा एक्सपो। धन्यवाद।